સંજાણ ગ્રામ પંચાયત કચેરી પરિસરમાં જાહેર શૌચાલયનું નિર્માણ કરવામાં આવ્યું છે, જ્યાં દેખરેખના અભાવે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. બજારમાં આવતા ગ્રાહકો અને મુખ્યત્વે મહિલાઓ માટે સુવિધા બહાલ કરવા જાહેર શૌચાલયનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ સાફ સફાઈ અને દેખરેખના અભાવે જાહેર શૌચાલયનો ઉપયોગ કરી શકાય એવી સ્થિતિ નથી. ગંદકીના કારણે પંચાયતમાં આવતા ગ્રામજનોનું સ્વાસ્થ્ય જોખમાય એવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે સંજાણ ગ્રામ પંચાયત જાહેર શૌચાલયની સફાઈ કામગીરી બાબતે ગંભીરતા દાખવે અને લોકોને સુવિધા મળી રહે તે દિશામાં નક્કર પગલાં લે તે જરૂરી છે. Bureau report, Satyaday news.
આ સંજાણ વિસ્તારમાં જે ગ્રાહકો, મહિલાઓ અને બુઝુર્ગો લોકો અહીંયા ફરવા માટે આવે, સબ્જી ખરીદી કરવા માટે આવે, તો એમના માટે શૌચાલયની વ્યવસ્થા નથી. શૌચાલય છેલ્લા કેટલાક સમયથી, 3-4 મહિનાથી બંધ પડેલી હાલતમાં છે, જેને સરપંચ દ્વારા કોઈપણ રીતે કામગીરી કરવામાં આવતી નથી અને જેના લીધે પબ્લિકને ઘણી તકલીફ વેઠવી પડી રહી છે. અને બીજું કે શૌચાલયની અંદર ઘણી ગંદકી છે અને એમાં સાફ સફાઈ કરવામાં આવતી નથી અને પાણીની બી સમસ્યા છે, જેથી કરીને ગ્રામ પંચાયતને અમારી નમ્ર વિનંતી છે કે સાફ સફાઈ કરવામાં આવે શૌચાલયની અને પાણીની વ્યવસ્થા કરવામાં આવે, જેથી લોકોને ઘણી રાહત થઈ શકે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.